રાજકોટ શહેરમાં અક્ષત કળશ પધરામણી રાજકોટમાં ઘરે ઘરે થઈ રહી છે, ત્યારે રાજકોટ નવજ્યોત પાર્ક શેરી નંબર ત્રણમાં પણ અક્ષત કળશની પધરામણી કરવામાં આવી છે. શ્રી રામ જન્મભૂમિ ઉપર જે નિર્માણ નિર્માણ થઈ રહી છે અને જ્યારે બાવીસ જાન્યુઆરી ભવ્યથી ભવ્ય મંદિરની સ્થાપનાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે રાજકોટવાસીઓમાં પણ એનો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં અલગ અલગ વિસ્તારોમાં અક્ષત પૂજા કળશ સૌરામ ભક્તો પોતાના ઘરે કળશ પધરાવી અલગ અલગ પૂજા અર્ચના કરી ધૂન, આરતી, ભજન અને પ્રસાદનું આયોજન કરી રહ્યા છે. ત્યારે નવજ્યોત પાર્ક શેરી નંબર ત્રણમાં પણ અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી. શેરી ગલીમાં રહેતા તમામ રામ ભક્તોએ પોતાના ઘરે કળશ પધરાવી એક એક અવસરનો લહાવો લીધો હતો, જેમાં સાંજના ભાગે સમૂહ ભોજન તેમજ સુંદરકાંડના પાઠ રાખી અક્ષર કલશની અલગ જ ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Arshibhai Ahir, Upleta.